आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
ગણપતિ બાપા મોર્યા. તો મિત્રો, આજે છે ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થીના દિવસે બધે શહેરમાં, બધે ગામડાઓમાં ગણપતિ બાપાનો ઉત્સવ થાય છે. તો અમારા એરિયામાં પણ ઉત્સવ છે. તો આપણે તમને બતાવશું અમારા એરિયાના ગણપતિ બાપા, એટલે અમારા એરિયાના રાજા. તો આપણે વરઘોડામાં જવી છીએ અને એ વરઘોડામાં આપણે ખૂબ ધમાલ મસ્તી કરવાની છે. આપણે એમાં રાસ ગરબા લઈશું, ડિસ્કો કરશું અને પબ્લિક પણ તમને બતાવશે કેવું પબ્લિક છે અને કેવો બધાનો ભાવ છે બાપા ઉપર. તો કાંઈ વાંધો નહીં મિત્રો, બહુ જાજુ આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો. અને જે પણ મિત્રો નવા આવ્યા હોય તો એ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ચેનલમાં આવા નવા બ્લોગ આવતા રહેશે. તો મિત્રો, પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી દેજો, મસ્ત જો એવું લાગે તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, વિડીયો તો પૂરેપૂરો જોજો. તો ચાલો આપણે જઈએ ગણપતિ બાપાના વરઘોડામાં. તો બોલો જોર છે, બોલો ગણપતિ બાપા કી જય.
તો મિત્રો, આપણે જઈએ છીએ ગણપતિ બાપાના વરઘોડામાં. તમે જોઈ શકો છો પબ્લિક, કેટલું બધું પબ્લિક દેખાઈ રહ્યું છે ભાઈ, કેટલા બધા માણસો છે. જો આ રહ્યા આપણા ગણપતિ બાપા. તો જય હો ગણપતિ બાપાની. અને કોમેન્ટમાં જય હો ગણપતિ બાપા એકવાર લખી નાખજો. અને આ વિડીયોને શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે પ્રસાદ દેવાનું ચાલુ છે સેવાધારીઓનું. વાહ વાહ, જોરદાર. તો તમે ગણપતિ બાપાના દર્શન કરી લેજો મિત્રો, પછી કહેતા નહીં કે કરાવ્યા નહીં. તો આપણે આગળ જઈએ છીએ. જો આપણે આ ડીજે ડીજે થી આપણે જઈએ છીએ. નાના નાના ભૂલકાઓ કેવા ડાન્સ કરી રહ્યા છે, વાહ વાહ. નાના નાના ભૂલકાઓનો તમે યાર ભાવ તો જુઓ, હા વાહ વાહ, જોરદાર. ગણપતિ બાપાના તો બધા કેટલા બધા ભક્તો છે. તો આપણે આગળ જઈએ છીએ. આપણે આગળ આપણે રાસ ગરબા ચાલુ છે. આ બધા બધા જુવાનિયાઓ આજના, બરાબર. અને આ રહ્યું પિકઅપ આપણે, બરાબર. આપણે ગણપતિ બાપાનું પિકઅપ આવી ગયું. અને તમે જોઈ શકો પાછળ આપણે રાસ ગરબા ચાલુ છે બધા માતાઓનો, બરાબર. તો આપણા બધા મિત્રો છે આવડા. અને આ રહી આપણા ગણપતિ બાપા, ફરીથી દર્શન કરી લેજો જે ના થયા હોય, બરાબર. અને પ્રસાદી દેવાનું ચાલુ જ છે. જો ભાઈ પ્રસાદી દેશે ગણપતિ બાપાની, નજીકથી દર્શન કરી લો ગણપતિ બાપાના. તો તમે પાછળ જુઓ કેટલા બધા ભાઈ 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 કાગળિયા બધા કેવો ઉડાડે છે, વાહ ભાઈ વાહ. અને તમે જોઈ શકો કેટલું બધું માતાઓ ગણપતિ બાપાના વરઘોડામાં ગરબા લે છે, બરાબર. અને આપણે આગળ જોઈએ, આ સાઈડ છે બધા આપણા આયોજકો, બધા સેવાધારીઓ, બરાબર. ઠાકર શિવાય છે, વિનુભાઈ છે, જયેશભાઈ ચાવાળા છે, મુકેશભાઈ છે રિક્ષાવાળા, બરાબર. વિષ્ણુભાઈ છે, લાલભાઈ છે અને મુકેશભાઈ છે, બરાબર. તો આ રહ્યા આપણા પરમ મિત્ર આપણા સંજયભાઈ. સંજયભાઈને સપોર્ટ કરજો ભાઈ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હવે છે ને તમને હવે મ્યુઝિક સાથે તમને બધા વિડીયો બતાવું, બરાબર. તો let's start.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका. राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन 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 हे गजानन.
તો મિત્રો, તમે જોયું ને કે આજે ગણેશ ચતુર્થી હતી અને ગણેશ ચતુર્થીના દિવસે કેટલું બધું પબ્લિક હતું અને ગણપતિ બાપાનું સ્વાગત ખૂબ ધામધૂમથી થઈ ગયું છે, બરાબર. ગણપતિ બાપાની સ્થાપના થઈ ગઈ છે. તો બસ આવા નવા આપણા ચેનલમાં વ્લોગ આવતા રહેશે, બરોબર. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ અમારા સંજયભાઈ છે, આ સંજયભાઈની પણ ચેનલ છે. સંજયભાઈ, તમે ચેનલ નામ શું છે?
સંજય જીરો પાંચ.
સંજય જીરો પાંચ છે. આ ભાઈની ચેનલ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો આ ભાઈને પણ ફૂલ સપોર્ટ કરજો, બરાબર. તો કાંઈ વાંધો નહીં. જય માતાજી, જય હો ગણપતિ બાપા કી જય.
हे गजानन हे गजानन हे गजानन.